હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ છ સેમેસ્ટર વનમાં વિશેષ સંસ્કૃત વિષયની અંદર જે તમારું ચેપ્ટર નંબર ત્રણ જે છે લેખનમ, એનું સ્વાધ્યાયનું સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. એમ તો આ વિડીયોની અંદર સોલ્યુશન જેવું કંઈ છે નહીં, બધે બધું અનુલેખન જ છે. તો પણ એકવાર તમે ધ્યાનથી શાંતિથી બેસીને વીડિયો જોઈ લેજો તો તમને સારી રીતે યાદ રહી જાય કે અનુલેખન તમારે કઈ રીતે સારા અક્ષરે લખવાનું છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય, ચેનલ ઉપર ફર્સ્ટ વાર જો આ વીડિયો જોતા હોય તો ચેનલને અચૂકથી તમારે સબસ્ક્રાઇબ કરી લેવાની છે, કારણ કે ધોરણ છ ની અંદર આવનારી જે તમારી પરીક્ષાઓ છે, ઇવન સ્વાધ્યાય સોલ્યુશન છે, સ્વાધ્યાય સ્વાધ્યાયન પોથીનું પણ સોલ્યુશન છે, એનું સાચું સચોટ અને સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન તમને અમારી ચેનલ ઉપર જોવા મળી જશે. તો ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેવાની છે, એમાં ફાયદો તમારો જ છે. જોઈએ પહેલો, નીચે આપેલા શબ્દોનું અનુલેખન કરો, એટલે જે શબ્દ આપેલો હોય તેનો તે શબ્દ સામે લખવાનો છે, પરંતુ સારા અક્ષરે લખવાનો છે ધ્યાનથી. તો આપણે જોઈએ તો નકુલ, તો જોઈ શકો છો અહીંયા નકુલ. વૃષભ, તો વૃષભ. મંડુકઃ, તો મંડુકઃ. એનો મિત્રો એનો એ જ શબ્દ સામે લખવાનો છે, એટલે જ એટલા માટે જ આપણા ચેપ્ટરનું નામ છે લેખનમ. પછી છે સ્થાલિકા, તો સ્થાલિકા સામે લખવાનું છે. વસ્ત્રમ, તો એની સામે વસ્ત્રમ લખવાનું છે સારા અક્ષરે. ઔષધમ, તો ઔષધમ લખવાનું છે. સચ્ચિકા. આઠમો છે પિંજહ, નવમો છે શૃગાલહ. આ તમામ શબ્દો એની સામે આપણે સારા અને સ્વચ્છ અક્ષરે લખવાના છે. આગળ જઈએ, દસમો છે વાનરઃ, અગિયારમો છે સળખ્યા એટલે કે સંખ્યાઓ, બારમો છે સસકઃ એટલે સસલું. બીજો જોઈએ કે નીચે આપેલી પંક્તિઓનું અનુલેખન કરો. હવે આપણે આગળ જોયા એ શબ્દનું અનુલેખન હતું, હવે પંક્તિઓનું અનુ અનુલેખન છે એટલે કે વાક્યનું. પહેલો છે સર્વે ભવંતુ સુખિનઃ, એનું એ જ વાક્ય આપણે સારા અક્ષરે લખવાનું છે. આગળ જઈએ, આગળ છે સર્વે ભદ્રાણી પશ્યંતુ, એનું એ જ વાક્ય લખવાનું છે સારા અક્ષરે. ત્રીજો છે શારદાય નમઃ. ચોથો છે વીણા પુસ્તક ધારિણી. પાંચમો છે પ્રસન્ના ભવ શારદા, એનો એ જ વાક્ય આપણે સેમ લખવાનું છે પરંતુ સારા અક્ષરે લખવાનું છે. ત્રીજો છે વાક્યનું અનુલેખન કરો. આગળ જોઈએ કે આવી રીતે જ એક વનમ અસ્તિ, એક વનમ અસ્તિ. બીજો છે સસકઃ ભીતઃ ભવતી. ત્રીજો છે શૃગાલઃ અનુધાવતી, એટલે સસલું પણ દોડે છે. આગળ જઈએ, આગળ છે ચોથો સસકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ. પાંચમો છે સસકલ શશકઃ પલાયન કરોતિ. તો જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય સંસ્કૃત વિષયની અંદર ચેપ્ટર નંબર ત્રણ જે છે લેખનમ, એનું સ્વાધ્યાય સોલ્યુશન. સ્વાધ્યાય સોલ્યુશનમાં બધા જે બધા જ પ્રશ્નો હતા એનું અનુલેખન કરવાનું હતું. એટલે કે જે પ્રશ્નો અથવા જે શબ્દ વાક્ય આપેલું હોય એની સામે તમારે સ્વચ્છ અક્ષરે એનું એ વાક્ય લખવાનું છે. આવું તમને પરીક્ષાની અંદર પૂછાશે, કારણ કે આપણા ચેપ્ટર છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઇક કરીને જવાનું છે. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.